આ કાર્યક્રમના પ્રાયોજક છે અવની દિવેલા બિયારણ.
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત Mudda Ni Vaat સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું આપની સાથે રાધા.
મુદ્દાની વાતમાં આજે પણ પાંચ મહત્વના મુદ્દા વિશે વાત કરીશું, પરંતુ પહેલો મુદ્દો હશે કલ્પસર યોજના વિશે. જી હા, ત્રીસ ત્રીસ વર્ષોથી આ યોજના વિશે ચર્ચાઓ ચાલે છે, પરંતુ સવાલ એ છે કે આ કલ્પસર યોજનાની કલ્પના આખરે ક્યારે સાકાર થશે? ખરા અર્થમાં કેમ આટલા વર્ષો બાદ પણ આ જે યોજના છે તે કાગળ પર અટવાયેલી છે, તે જમીન પર નથી જતી? અને હવે હવે આ યોજના વિશે કેમ ફરી એકવાર ચર્ચાની શરૂઆત થઈ છે તે વિશે મુદ્દાની વાતમાં વાત કરીશું. પરંતુ રાધા, મુદ્દા નંબર બે.
બિલકુલ, મુદ્દા નંબર બે પણ એટલો જ મહત્વનો સવાલ સાથે આ મુદ્દા નંબર બે કે રણજીત બિલ્ડકોન કંપની પર આખરે કોના ચાર હાથ છે? જો ગુજરાતની વાત કરવામાં આવે તો રણજીત બિલ્ડકોન કંપની અને ભ્રષ્ટાચાર આ બંને પર્યાય શબ્દ થઈ ચૂક્યા છે. તેમના દ્વારા અત્યાર સુધી કેટલા કામો કરવામાં આવ્યા, ભ્રષ્ટાચારના કામો સામે આવ્યા છે, કેટલાક બ્રિજ પણ બનાવવામાં આવ્યા, એ તૂટી પણ ગયા. આટ આટલું ભ્રષ્ટાચાર, તેમ છતાંય અનેક કોન્ટ્રાક્ટર આજ સુધી રણજીત બિલ્ડકોનને આપવામાં આવે છે. તો કોના ચાર હાથની સાથે સવાલની સાથે મુદ્દા નંબર બે રહેશે. ત્યારબાદ વિકાસ મુદ્દા નંબર ત્રણ પણ એટલો જ અતિ મહત્વનો.
બિલકુલ, મુદ્દા નંબર ત્રણ રહેશે કૌભાંડ વિશે વાત કરીશું. શિક્ષણ જગત સાથે સંકળાયેલા કૌભાંડ છે જેને વર્ષો વીતી ગયા છે અને આ મામલે રિપોર્ટ પણ આવી ચૂક્યો છે, છતાં પણ જે ગુનેગારો છે તેની પર ક્યાંક ચાર હાથ જોવા મળી રહ્યા છે, તેમની સામે કાર્યવાહી થતી નથી. વારંવાર આ મુદ્દો ઉઠાવવામાં આવે છે, હાઈકોર્ટમાં પણ આ મામલો પહોંચ્યો હતો, પરંતુ જોઈએ તેવી કાર્યવાહી થતી નથી. તે મામલે જ આજે વાત કરીશું. રાધા, આગળનો મુદ્દો પણ ખૂબ જ મહત્વનો.
બિલકુલ, વિશ્વામિત્રીને બચાવવા માટે હવે વડોદરાની જનતા મેદાને ઉતરી છે, કારણ કે વડોદરાની જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, જે વડોદરા આખું જે પરિસ્થિતિમાંથી નીકળ્યું, લોકોના સપનાના ઘરમાં પાણી ભરાઈ ગયા હતા, ઘર વખરીને નુકસાન પહોંચ્યું અને વારંવાર તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે જે દબાણ કરી દેવામાં આવ્યા છે અને હટાવો, કારણ કે વિશ્વામિત્રી રૌદ્ર સ્વરૂપ ધારણ કરે છે ત્યારે વડોદરાની શું હાલત થાય છે. અનેક વખત રજૂઆત કરવામાં આવી. લોકો કહે છે ત્રીસ ત્રીસ વર્ષથી જે સરકારને રાખી છે, જેને બેસાડ્યા છે, કોઈ કાર્યવાહી નહીં, વારંવાર રજૂઆત કરવામાં આવી. આ તમામ પ્રશ્નો, તમામ મુદ્દાઓની સાથે આજનો આ મુદ્દા નંબર ચાર કે જેના પર આપણે ચર્ચા કરીશું અને ત્યારબાદનો આગળનો મુદ્દો પણ એટલો જ મહત્વનો. વિકાસ.
બિલકુલ, મુદ્દા નંબર જે પાંચ છે એ તમારા માટે, અમારા માટે, સૌ કોઈ માટે મહત્વનો છે અને આ મુદ્દો છે ખખડધજ રોડ રસ્તા, ખરાબ રસ્તા અને તેના કારણે સૌ કોઈ હેરાન પરેશાન છે. લોકોની કમર તૂટી ગઈ, મણકા તૂટી ગયા. ઘણા બધા એવા કિસ્સા પણ આવ્યા કે એક યુવક આઈસીયુમાં પણ પહોંચી ગયો. હવે આ રોડ રસ્તાને લઈ મુખ્યમંત્રીએ ધારાસભ્યોને વધારાનું ફંડ ફાળવ્યું છે, પરંતુ સવાલ એ છે કે શું આ ફંડ ફાળવ્યા બાદ ધારાસભ્યો આમાં કોઈ મદદગીરી કરશે, કામગીરી સુધરશે? શું શહેરીજનોને, ગુજરાતવાસીઓને સારા રોડ રસ્તા મળશે ખરા? તે અંગે ચર્ચા કરીશું, પરંતુ શરૂઆત કરીએ મુદ્દા નંબર એક થી. જી હા, સૌરાષ્ટ્રમાં કલ્પસર યોજના વિશે હવે ચર્ચાઓનો દોર ફરી એકવાર શરૂ થયો છે. ઓગણીસો એંસીના દશકથી કલ્પસર યોજનાની ચર્ચા થતી આવે છે અને આ યોજના એવી હતી કે જો યોજના લાગુ થશે તો પછી જે પીવાના પાણીની સિંચાઈની સમસ્યા છે સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાતમાં, તેને આપણે હટાવી શકીશું, તે સમસ્યા દૂર થશે. જો કે હવે આ મામલો ફરી એકવાર સામે લઈને આવ્યા છે પૂર્વ મંત્રી બાવકુ ઉંધાડ. બાવકુ ઉંધાડે પ્રધાનમંત્રી મોદીને પત્ર લખ્યો છે, સૌરાષ્ટ્રને વિકસિત કરવા આ યોજના ખૂબ જરૂરી છે તેવું બાવકુ ઉંધાડે કહ્યું. તેમણે કહ્યું છે, અલગ અલગ સૌરાષ્ટ્રના જિલ્લાઓ વિશે તેમણે વાત કરી છે. પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, આ બધા એવા વિસ્તારો છે કે જ્યાં આજે પણ સમયસર સિંચાઈનું પાણી નથી મળતું, કારણ કે તે બધા વિસ્તારો એવા છે કે જ્યાં કુવા અને બોર આધારિત તેમને પાણી મળે છે. ડેમ છે પરંતુ નાના મોટા છે ને તેમાં પણ જો વરસાદ ખેંચાય તો પછી સમયસર પાણી નથી મળતું, લોકો સ્થળાંતર કરી રહ્યા છે. તેમણે એમ પણ કહ્યું કે સુરેન્દ્રનગર અને બોટાદ સહિતનો વિસ્તાર છે ત્યાં નર્મદાનું પાણી પહોંચ્યું છે, પરંતુ સૌરાષ્ટ્રના મોટા ભાગના એવા જિલ્લાઓ છે કે જ્યાં સિંચાઈનું પાણી, નર્મદાનું પાણી નથી પહોંચતું. અને જે આપણી પાસે ઓલરેડી એક યોજના છે કલ્પસર યોજના, કે જેના પર તેતાલીસ તેતાલીસ રિપોર્ટ થઈ ચૂક્યા છે. કેશુ બાપાએ જ્યારે આ યોજનાની અમલવારી માટે મંજૂરી તેમણે આપી હતી. અત્યાર સુધીમાં નવ મુખ્યમંત્રી ગુજરાતમાં આવી ચૂક્યા છે, અનેક એવી સરકારો બદલાઈ, કરોડોનું બજેટ સર્વે પાછળ ફાળવવામાં આવ્યું છે. ત્યારે હવે આ બજેટ, આ જે યોજના છે ખરા અર્થમાં સાકાર થાય તેવી માંગ કરી છે બાવકુ ઉંધાણે. તેમણે શું પ્રતિક્રિયા આપી પહેલા તે સાંભળી લઈએ.
સમગ્ર વિશ્વનું મોટું તળાવ બને એવી આ યોજના છે અને આપણા સૌરાષ્ટ્ર અને ઉત્તર દક્ષિણ મધ્ય ગુજરાતનો એક ટૂંકો રસ્તો થાય અને સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર જે માઇગ્રેશન એટલે કે સ્થળાંતર થઈ રહ્યું છે એ અટકી જાય અને આ રાજ્ય ખૂબ સારી રીતે સમૃદ્ધ બને. એટલે મેં દેશના વડાપ્રધાન, મુખ્યમંત્રી અને સિંચાઈ મંત્રીને રજૂઆત કરેલી છે કે અંદાજે દોઢથી બે લાખ કરોડ રૂપિયાની આ યોજના, કલ્પસર યોજના, સૌરાષ્ટ્રના ખેડૂતો માટે તાત્કાલિક મંજૂર કરવામાં આવે એવી મેં બંને સરકારોને રજૂઆત કરેલી છે.
કરવામાં આવી છે અને આ એક મલ્ટીપર્પઝ એક પ્રોજેક્ટ છે અને તેના કારણે કેટલા કેટલા ફાયદા થઈ શકે એકવાર એના પર પણ નજર કરી લઈએ. ઘર વપરાશ માટે મીઠા પાણીનો પુરવઠો મળશે, સરોવરમાંથી સિંચાઈ માટે પાણી મળી શકશે, ઉદ્યોગ ધંધા માટે, આ સાથે સમુદ્ર ભરતી ઓટની ઉર્જામાંથી વિદ્યુત ઉત્પાદન.
બિલકુલ રાધા, આપણી સાથે સમીર શાહ જોડાઈ ગયા છે, જે રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે.
જી.
સમીર સાહેબ, આ કલ્પસર યોજના કેટલી મહત્વની છે? વર્ષોના વર્ષો વીતી ગયા, પરંતુ આ જે યોજના છે તે ફક્ત કલ્પના જ લાગી રહી છે. શું આપને લાગી રહ્યું છે તે કલ્પના સાકાર થશે અને કેટલી જરૂરી છે આ યોજના? સમીરભાઈ
બહુ જ મહત્વની યોજના છે અને એમાં પાણી અને વીજળીની ઉપલબ્ધિ સિવાય બી અનેક ફાયદાઓ આવેલા છે.
જી.
ખાસ કરીને જે સુરત અને ભાવનગર, અમરેલી જે સૌરાષ્ટ્રના સેન્ટર છે એનું રોડ ડિસ્ટન્સ એકદમ ઘટી જાય એવું છે. અત્યારે જે ચારસો પાંચસો કિલોમીટરનું ટર્ન મારવો પડે છે, કદાચ સિત્તેર એંસી કે સો કિલોમીટરમાં જ એ થઈ જાય તો સમય અને પેટ્રોલનો, ઈંધણનો ઘણો બચાવ થઈ શકે છે. પ્લસ જે અત્યારે એક જ રોડ ઉપર ટ્રાફિક જાય છે એમાં ટ્રાફિકની સમસ્યા હળવી થાય. બાકી એમાં કોઈ ગેરફાયદા તો છે જ નહીં, કારણ કે જે ખંભાતનું અખાત અત્યારે મોજૂદ છે એમાં ખારું પાણી છે, એને મીઠા પાણીમાં ફેરવવાનું એટલે કોઈ જમીન ડૂબમાં જાય કે પર્યાવરણ ઉપર કોઈ વિપરીત અસર થાય એવી કોઈ શક્યતા નથી. એટલે આ યોજના શા માટે નથી થતી એ તો ખરેખર આશ્ચર્યની જ વાત છે. આમાં બધાને ફાયદો છે કે નુકસાન એક પૈસાનું નથી, માત્ર ફાયદો ને ફાયદો જ છે.
અચ્છા, આપને શું લાગી રહ્યું છે કે આટલા આટલા વર્ષો વીતી ગયા, નવ નવ મુખ્યમંત્રી બદલાઈ ગયા, છતાં પણ યોજના અમલમાં નથી આવતી? જે તે વખતે જ્યારે આ જયનારાયણ વ્યાસ જેમને એક અલગથી મંત્રાલય સોંપવામાં આવ્યું હતું, આ માટે તેમણે પણ બે હજાર અઢાર ઓગણીસમાં કહ્યું હતું કે હવે આ શક્ય નથી આ યોજના અમલમાં લાવવી.
હા,
આપને શું કારણ લાગી રહ્યા છે કે આ યોજના અટકી રહી છે અથવા તો જમીન પર નથી આવતી?
હવે એમાં જે ખાસ કરીને આ યોજનાથી વધારે બેનિફિટ સૌરાષ્ટ્ર વિસ્તારને છે, એટલે સૌરાષ્ટ્રની નેતાગીરી થોડી નબળી પડતી એવું લાગે છે કે આજે આ બાવકુભાઈ ઉંધાડ બોલ્યા, સૌરાષ્ટ્રના જ નેતા છે.
અચ્છા,
જો અન્ય નેતાઓ સાથ પુરાવે તો આ પ્રોજેક્ટ સાકાર ન થઈ શકે એવું કોઈ કારણ નથી. આમ જે આપણે કહ્યું કે કોઈ લોકો એવું કહેવું છે કે આ પોસિબલ વાયેબલ નથી, પણ જે આ યોજનાના પ્રણેતા હતા ડોક્ટર અનિલ કાણે, એમણે આવા આખા વિશ્વમાં આવા આનાથી બી મોટા કેટલાય પ્રોજેક્ટ છે એવા ઉદાહરણ સહિત આખું ઇલસ્ટ્રેટ કર્યું હતું.
હમ
એટલે એ શક્ય નથી એ વસ્તુ તો આ જમાનામાં માણસ ચંદ્ર ઉપર પહોંચી જતો હોય ને મંગળ ઉપર પહોંચવાની તૈયારી હોય ત્યારે આવી એક યોજના સાકાર ન થઈ શકે તો ખરેખર આશ્ચર્યની વાત છે.
બિલકુલ, આભાર સમીરભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. સમીરભાઈ શાહે ખૂબ જ સૂચક નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે સૌરાષ્ટ્રના જે નેતાઓ છે તે ક્યાંક કાચા પડે છે, ક્યાંક તે લોકો પૂરતી રીતે અવાજ નથી ઉઠાવતા, એટલા માટે જ આ યોજના ખોરંભે ચડેલી છે. પરંતુ આ એવી યોજના છે કે જેનાથી સૌરાષ્ટ્રવાસીઓને, દક્ષિણ ગુજરાતવાસીઓને પણ સારો એવો ફાયદો મળી શકે છે.
અને બિલકુલ, અને સાથે અમરેલીને પણ એટલો સારો ફાયદો મળી શકે, કારણ કે ત્યાંથી સ્થળાંતર વધી રહ્યું છે, જે ચિંતાજનક.
જી
અને ત્યારબાદનો બીજો મુદ્દો કે જેના પર હવે ચર્ચા કરવી છે, કચ્છની રણજીત બિલ્ડકોને ખનિજ વિભાગને એકવાર ચૂનો લગાવ્યો છે. જો કે આ પહેલા અરજી આપવામાં આવી હતી, તેને લઈને ફરિયાદ નોંધાવી હતી. ભૂસ્તર કચેરીના ક્લાર્કે રણજીત બિલ્ડકોન વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે અને દીપેશ સોરઠિયા કાવતરું રચિયાની આ ફરિયાદ છે. અધિકારીના બનાવટી સહી સિક્કા કરી અને પત્રો રજૂ કરવામાં આવ્યા હતા. આ એ રણજીત બિલ્ડકોન કે જેણે કેટલાય ભ્રષ્ટાચાર રાજ્યમાં આચરી ચૂક્યું છે. અને સુરતની જો ખાસ કરીને વાત કરવામાં આવે તો હમણાં જ આખી એક ક્રેન પડી ગઈ હતી, ઘરને નુકસાન પહોંચ્યું હતું. આ એ જ રણજીત બિલ્ડકોન, એના ભૂતકાળ પર નજર કરીએ તો ભ્રષ્ટાચારથી ભરેલો એનો ભૂતકાળ છે. કેટલાક બ્રિજ બનાવવામાં આવ્યા, અડધા બ્રિજ તો હાલ અસ્તિત્વમાં પણ નથી, તૂટી પણ ગયા છે.
રાધા, મોટા ભાગના જે બ્રિજના કામ છે, રોડ રસ્તાના કામ છે, મેટ્રો બ્રિજના કામ છે, તે આ રણજીત બિલ્ડકોનના હાથમાં આવે છે.
હમ
હમણાં જે પાંજરાપોળનો જે પ્રોજેક્ટ મૂકવામાં આવ્યો છે, એકસો આઠ કરોડનો આ પ્રોજેક્ટ છે કે જ્યાં એક ફ્લાયઓવર બ્રિજ બનાવવાની વાત છે, જો કે તેનો વિરોધ પણ થયો છે. આ પ્રોજેક્ટ પણ બિલ્ડકોન કંપનીને આપવામાં આવ્યો છે. અને કચ્છની જે વાત છે, છેલ્લા એક વર્ષથી જે ભૂસ્તર વિભાગના જે કર્મીઓ છે આ બિલ્ડકોન સામે ફરિયાદ દાખલ થાય તે માટે પોલીસ સ્ટેશનના ધક્કા ખાતા હતા. એક એક વર્ષ વીતી ગયું છતાં પણ બિલ્ડકોન કંપની સામે ફરિયાદ ન નોંધાઈ. ભૂસ્તર વિભાગ સાથે ત્રણ ત્રણ કરોડની ગોલમાલ આ બિલ્ડકોન કંપની કરી હોવાના દાવા છે, છતાં પણ પોલીસ કોઈ ફરિયાદ નહોતી લેતી.
હમ
એનો મતલબ સીધો એ છે કે આ એક જ એવી કંપની છે કે જેને વારંવાર ટેન્ડર મળ્યા કરે છે, પ્રોજેક્ટ મળ્યા કરે છે, તે ગોલમાલ કરે છે, વારંવાર ક્ષતિ સામે આવે છે. તમે હમણાં વાત કરી સુરતની કે જ્યાં મેટ્રો બ્રિજના જે સ્પાન છે તેમાં પણ ગંભીર બેદરકારી સામે આવી હતી, એક ક્રેન તૂટી ગઈ હતી ચાલુ કામે, સદનસીબે ત્યાં ત્યાં ઘરવાસીઓ નહોતા એટલે મોટી દુર્ઘટના ટળી.
હમ બિલકુલ.
પરંતુ વારંવારની આ બેદરકારી છતાં આખરે સવાલ એ છે કે આ બિલ્ડકોન કંપની પર આખરે કોના ચાર હાથ છે, કેમ તેને છાવરવામાં આવે છે, કેમ તેને બ્લેકલિસ્ટ કરાતી નથી? અને જો તે આવી ગંભીર બેદરકારી દાખવે છે તો પછી તેના પર તેના પર કોઈ દંડાત્મક કાર્યવાહી કેમ કરવામાં નથી આવતી? એક એક વર્ષ રાધા વીતી જાય છતાં પણ આવી કંપની સામે ફરિયાદ દાખલ કરવામાં પોલીસ પણ પાછી પાની કરે છે.
હમ
મીડિયામાં અહેવાલ પ્રકાશિત થાય છે તેના ચોવીસ કલાકમાં ફરિયાદ દાખલ થઈ જાય છે. પરંતુ આમાં મોટી શરમજનક બાબત એ છે કે સરકારનો જે વિભાગ છે એના જે કર્મીઓ છે તે આ કંપની સામે ફરિયાદ દાખલ કરવા જાય છે, પરંતુ સરકારની જે પોલીસ છે ને તે પોલીસ ના પાડે છે કે આમાં ફરિયાદ અમે અત્યારે નહીં લઈએ.
હા, એટલે સવાલ એ પણ થઈ રહ્યો છે કે શું પોલીસ ડરી રહી છે આ તેમની ફરિયાદ લેતા? જો કે હવે આટલો સમય વીત્યા બાદ તેમના દ્વારા ફરિયાદ તો લેવામાં આવી છે, પરંતુ આ બધી જ વાતો, આ બધા ભ્રષ્ટાચાર અને ત્યારબાદ સવાલ માત્ર એક કે એને છાવરવામાં શા માટે આવે છે? કારણ કે લોકોના જીવ સાથે અમુક વખત તો રમી રહ્યા છે. બ્રિજ તૂટવાની વાત હોય કે પછી આવી રીતે સુરતમાં આખી ક્રેન પડવાની વાત હોય, લોકોના જીવની કંઈ પડી નથી, ભ્રષ્ટાચાર નકરા આદરવા ચારેય તરફથી, તો પછી શા માટે છાવરવામાં આવી રહી છે? વિકાસ સૌથી મહત્વનો પ્રશ્ન આ જ છે, કારણ કે એક કંપની કોઈ જ કાર્યવાહી નહીં,
એને એને એની પાછળનો મેઇન જવાબ એ છે કે આ જે રણજીત બિલ્ડકોન છે તેમના કેટલાક ભ્રષ્ટ નેતાઓ સાથે, ભ્રષ્ટ અધિકારીઓ સાથે સીધા સંપર્ક હશે, તેમને તે કટકી આપી દેતા હશે, તેમનો તે ભાગ આપી દેતા હશે, એટલે પછી એમની જે ગાડી છે તે ચાલતી રહેશે અને પછી ગુજરાતવાસીઓ હેરાન પરેશાન થતા રહેશે.
હમ એટલે ખિસ્સા ભરી લે.
હવે વાત કરીશું એક કૌભાંડ વિશે, અને એક એવું કૌભાંડ છે જેના કારણે આખા શિક્ષણ જગતમાં ચકચાર મચી હતી, જેમાં ગુણ સુધારણા આ કૌભાંડ સામે આવ્યું હતું. એમબીબીએસની પરીક્ષા લેવામાં આવી હતી અને તેમાં જે ત્રણ વિદ્યાર્થીઓ છે તેમની પુરવણી બદલી દેવામાં આવી હતી. આ મામલે સીઆઈડી તપાસ પણ સોંપવામાં આવી હતી. હાઈકોર્ટમાં મામલો ગયો હતો. ઘણા બધા તપાસના નાટક થયા, તરકટ થયા, રિપોર્ટ પણ સોંપાઈ ચૂક્યા છે. જો કે કૌભાંડને બે વર્ષ પૂર્ણ થયા છે છતાં પણ કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. આજે કોંગ્રેસ નેતા અમિત ચાવડા અને સાથે કિરીટ પટેલે આ મામલો ફરી એકવાર ઉઠાવ્યો. કિરીટ પટેલ કે જે સતત આ મામલા સાથે તે જોડાયેલા છે, તેમણે આ વાતો ઉજાગર કરી છે. આજે ફરી એકવાર તેમણે આ નિવેદન આપ્યું છે અને તેમણે કહ્યું છે કે કેમ છાવરવામાં આવી રહ્યા છે, સાથે સાથે જે જવાબદાર અધિકારીઓ છે તેમની સામે કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી, તે પણ એક સવાલ તેમણે ઉઠાવ્યો છે. અમિત ચાવડાએ આજે શું નિવેદન આપ્યું હતું પહેલા તે સાંભળી લઈએ.
નવેમ્બર બે હજાર બાવીસમાં પોલીસ વિભાગ દ્વારા આ કૌભાંડમાં જે જે લોકો સંડોવાયેલા છે એની સંડોવણી સાબિત થાય છે અને એમની સામે ફોજદારી રાહે ગુનો દાખલ કરવો જોઈએ એવો રિપોર્ટ શિક્ષણ વિભાગને સબમિટ કરવામાં આવ્યો હતો. આજે વાતને બે વર્ષ જેટલો સમય થઈ ગયો હોવા છતાં પણ હજુ સુધી આની સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી.
કૌભાંડ કે જેમાં પહેલા તો એવું કહેવામાં આવ્યું કે અમારે આ રીએસેસમેન્ટ કરાવવું છે, ત્યારબાદ આમ તો હકીકતમાં જે વિદ્યાર્થીઓ છે તે ફેલ થયા હતા, પરંતુ રીએસેસમેન્ટ વખતે તેમની જે પુરવણી છે તે બદલાઈ ગઈ હતી અને ત્યારબાદ તે પાસ થઈ ગયા અને આખો મામલો સામે આવ્યો. અમારી સાથે ધારાસભ્ય કિરીટ પટેલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કિરીટભાઈ, આખો મામલો તમે શરૂઆતથી જોતા આવ્યા છો અને આ મામલે તપાસના આદેશ આપવામાં આવ્યા, કસૂરવાર પણ સામે આવ્યા. આપનું શું કહેવું છે, કેમ જે જવાબદાર છે, કૌભાંડીઓ છે, તેમને કેમ તેમની સામે કોઈ કાર્યવાહી થતી નથી, કેમ તેમને બચાવવામાં આવી રહ્યા છે?
જો સરકાર ભ્રષ્ટાચાર મુક્ત શાસનની વાતો કરી રહી છે અને વાતો કરે છે કે અમે કોઈ ચમરબંધીને છોડવાના નથી, પરંતુ આ ચમરબંધીઓને કોણ સાચવી રહ્યું છે સમજાતું નથી. જે રીતે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના એ વખતના કુલપતિ ડોક્ટર જે જે વોરા એ આ એમબીબીએસ ના સપ્લિમેન્ટરી બદલવાના કૌભાંડની અંદર દોષિત સાબિત થયા છે. એક વાર નહીં, ત્રણ ત્રણ વાર જે રિપોર્ટો આવ્યા, સ્થાનિક એલઆઈસી કમિટીનો જે સ્થાનિક કારોબારી સમિતિના સભ્યએ રિપોર્ટ આપ્યો, એના પછી એ વખતના એસીએસ હોમ અને ત્યારબાદ ચીફ સેક્રેટરી બનેલા પંકજ કુમારે રિપોર્ટ આપ્યો અને સીઆઈડી ક્રાઇમે રિપોર્ટ આપ્યો. આ રિપોર્ટ આપે એ બે હજાર એકવીસ ની અંદર એક રિપોર્ટ આવતો હોય, બીજો ડિસેમ્બર બે હજાર બાવીસ ની અંદર આવતો હોય અને બે બે વર્ષ સુધી એની તપાસ ના થાય, વિધાનસભાની અંદર એની રજૂઆતો થતી હોય અને છેવટે એક ધારાસભ્ય તરીકે આ ભ્રષ્ટાચારને સાબિત કરવા માટે અમારે નામદાર હાઈકોર્ટનો આશરો લેવો પડે અને સરકાર ભ્રષ્ટાચાર મુક્ત શાસનની વાતો કરે છે, શા માટે દોષિત થયેલા લોકોને બચાવી રહી છે? અને વધુમાં તો એવું કે સરકાર જાણતી હતી કે આ કમિટી મૂકી છે, શિક્ષણ વિભાગ જાણતો હતો અને છતાં પણ એમને ફરજ મુક્ત કરી દેવામાં આવ્યા અને તમામ પ્રકારના લાભો, પેન્શન સહિતના લાભો એમને આપી દેવામાં આવ્યા.
અચ્છા કિરીટભાઈ, તમે હાઈકોર્ટમાં આ મામલે પિટિશન પણ કરી હતી, હાઈકોર્ટે શું વલણ અપનાવ્યું છે? સરકાર કોઈ હાઈકોર્ટના આદેશના ચુકાદાની રાહ જોઈ રહી છે?
હાઈકોર્ટે હાઈકોર્ટે બહુ હાઈકોર્ટે બહુ કડક વલણ અપનાવ્યું અને આવતી સત્યાવીસમી તારીખે કહ્યું છે કે હાઈકોર્ટે કહ્યું છે કે કેમ તમે ફરિયાદ કરતા નથી, ફરિયાદની શા માટે રાહ જોઈ રહ્યા છો, કોણ ફરિયાદ કરે, શું અમારે હાઈકોર્ટે ફરિયાદી બનવાનું? અને હાઈકોર્ટે કહ્યું છે કે દર બે સત્યાવીસ નવ બે હજાર સુધીની ફરિયાદ આપી દેવી જોઈએ અને ફરિયાદ નહીં આપો તો જે પણ જવાબદાર છે એની સામે અમે કાર્યવાહી કરીશું. અને જો જો હાઈકોર્ટ જો પોલીસ ફરિયાદ નહીં આપે તો કોઈ થર્ડ પાર્ટી દ્વારા ફરિયાદ નોંધાવી.
અચ્છા, તમે જે અધિકારી પર આરોપ લગાવ્યા છે તે કોણ છે? તમે કહી રહ્યા છો તેમને સીધા લાભ આપવામાં આવી રહ્યા છે, જેની સામે આક્ષેપ લાગેલા છે તેને સરકારી લાભ મળી રહ્યા છે, તે કોની વાત કરી રહ્યા છો?
એ જે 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 વોરા જે એ વખતના આ વખત એ વખતના જે કુલપતિ હતા અને બંને રિપોર્ટોની અંદર પંકજ કુમારનો રિપોર્ટ હોય કે સીઆઈડી ક્રાઇમનો રિપોર્ટ હોય, આ રિપોર્ટની અંદર એ આરોપી નંબર એક જે ને જે જે વોરા દર્શાવ્યા છે એ કુલપતિ પદેથી નિવૃત્ત થયા તો એમને તમામ લાભો ચૂકવી દેવામાં આવ્યા. ખરેખર તો સરકાર જાણતી હતી, સરકારનો શિક્ષણ વિભાગની કમિટી જાણતી હતી, શિક્ષણ વિભાગે પણ એમની સામે કાર્યવાહી કરવા માટે યુનિવર્સિટીને પત્રો લખેલા છે અને છતાં પણ એને બધા લાભો આવી દેવા આપી દેવામાં આવે. આવું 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 અંધેર વહીવટ તો કઈ રીતે ચાલે? એક બાજુ મુખ્યમંત્રી કડક થઈ અને આવા ભ્રષ્ટાચારી જે અધિકારીઓ છે એના ઉપર લાલ આંખ કરી રહ્યા છે, એ મુખ્યમંત્રીના એ કામને અમે સરાહીએ છીએ.
પણ આમાં બની શકે ને કે સરકાર હાઈકોર્ટના આદેશની કે આખી સુનાવણી પૂર્ણ થાય તેની રાહ જોતી હોય કે આખો કેસ પતી જાય પછી કાર્યવાહી થવાની રાહ જોવાતી હોય?
પરંતુ અરે હાઈકોર્ટમાં તો અમારે ના છૂટકે જવું પડ્યું, પણ જ્યારે સરકારના ચીફ સેક્રેટરી કે આવા ઉચ્ચ કક્ષાના અધિકારીએ તપાસ કરી, સીઆઈડી ક્રાઇમે તપાસ કરી અને સીઆઈડી ક્રાઇમના પણ એક આઈપીએસ અધિકારીએ તપાસ કરી અને રિપોર્ટ આપ્યો હોય તો સરકાર શા માટે રાહ જોતી હશે, મને સમજાતું નથી.
અચ્છા, બિલકુલ. આભાર કિરીટભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો ધારાસભ્ય કિરીટ પટેલ કહી રહ્યા છે જે તે જે તે સમયે કુલપતિ હતા જે જે વોરા સાહેબ, તેમને સીધા જ સરકારી લાભ આપવામાં આવી રહ્યા છે. હાઈકોર્ટમાં જો કે સુનાવણી ચાલી રહી છે અને સરકાર આખરે આ જે કૌભાંડીઓ છે તેમને તેમની પર એક્શન લેવામાં કેમ વિચારણા કરી રહી છે તે એક સવાલ છે.
વિકાસ, આ આ વાતથી એક વાત સાબિત થાય છે કે આપણી આ કમનસીબી છે, ગુજરાતની જનતાની આ કમનસીબી છે કે બે બે વર્ષ પૂર્વે થયેલી ઘટના, બે હજાર એકવીસની આ વાત છે, બે હજાર ચોવીસમાં આ મુદ્દો ડિસ્કસ કરવો પડે છે. એટલે આ એક કમનસીબી કહી શકાય, કારણ કે કોઈ ત્વરિત પગલાં નથી લેવામાં આવ્યા. જે તે જવાબદાર વ્યક્તિ છે એના પર શા માટે એવા ત્વરિત પગલાં નથી લેવાતા કે બે બે ત્રણ ત્રણ વર્ષ જતા રહી છે અને પછી એને યાદ કરવી પડે છે કે આવી ઘટના કોઈ ઘટી હતી, એને લઈને કોઈ પગલાં નથી લેવાયા. બે બે વર્ષ સુધી આ પ્રકારની પરિસ્થિતિ એક કમનસીબી કહેવાય.
બિલકુલ, એ પરિસ્થિતિ બદલાય જરૂરી છે. અને હવે વાત કરીશું વડોદરા વિશે. વડોદરામાં જે વિશ્વામિત્રી નદી છે, હવે આ નદીને બચાવવા માટે નાગરિકો, જનતા હવે સામે આવી છે. નાગરિક સમિતિ લોકોએ બનાવી છે અને હવે વડોદરામાં બેનર લગાવવામાં આવે છે કે હવે વિશ્વામિત્રી જે નદી છે તેને તમે મૂળ સ્વરૂપમાં લાવી દો, તેના જે દબાણો છે તેને દૂર કરો, ભૂખી કાસ પરના દબાણો દૂર કરો. સૂત્ર લખવામાં આવ્યું છે કે સંસ્કારી નગરીમાં જે આ પૂર આવ્યું છે તેની પાછળ જવાબદાર છે દબાણ, તે દબાણને દૂર કરવું જરૂરી છે. સવાલ એ છે કે હવે નાગરિકો જાગૃત થઈ ચૂક્યા છે. એક બાદ એક રાધા અહીંયાના નાગરિકોએ જે ધારાસભ્ય આવે કે પછી સાંસદ આવે કે પછી કાઉન્સિલર આવે, કોર્પોરેટર આવે, તમામને તેમણે સબક શીખવાડ્યો હતો અને તેમણે કહ્યું કે સાહેબ તમે જતા રહો, તમારું અહીંથી કામ નથી.
હમ કોર્પોરેટર આવે. હમ
અને વડોદરાની જનતા હવે એક્ટિવ થઈ ચૂકી છે અને સીધો જ એક પ્રકારના એક આંદોલનનું સ્વરૂપ આ આખું જે ઘટના લઈ રહી છે.
વિકાસ, એક્ટિવ થવા માટે મજબૂર કરી છે તંત્રએ વડોદરાની જનતાને, કારણ કે વડોદરાની જનતાએ ત્રીસ વર્ષ વિશ્વાસ મૂક્યો હતો અને આટલા વર્ષો તમને આપ્યા ત્યારબાદ પણ આવી કાર્યવાહી હોય તો પછી હવે જનતાએ એક સમિતિ બનાવવી પડે છે અને જનતાએ પોતે મેદાને ઉતરવું પડે છે.
હમ
એટલે આ એક શરમજનક કાર્યવાહી કરવામાં આવી છે કે હવે આસપાસના જે દબાણો કરી દેવામાં આવ્યા છે, ખિસ્સા તો ભરી લીધા પણ ત્યારબાદ લોકોની હાલત શું થઈ એ કોઈને આગળથી નથી ખબર કે આવી પરિસ્થિતિ વડોદરાની થઈ શકે. ચારેય બાજુ દબાણો કરી દીધા છે, હવે હટાવવા માટે માંગ કરવામાં આવી રહી છે, કારણ કે જે પરિસ્થિતિમાંથી વડોદરાવાસીઓ ક્યાંક અંદર અંદરની રાજનીતિમાં આ લોકો અંદરના ફસાઈ રહ્યા છે, એ કસાઈ રહ્યા છે.
બિલકુલ, ભાજપના જે કાઉન્સિલર હતા તેમણે જ બાંડો ફોડ્યો હતો કે આ જે નદી છે તેમાં પાંચ પાંચ ટાવર તમે ઊભા કરી દીધા છે, દિવાલો તમે ઊભી કરી છે, ભૂખી કાસ પર દબાણ થયેલા છે.
હમ
વિપક્ષ નેતાએ નહીં પરંતુ ભાજપ કાઉન્સિલરે જ તેનો ભાંડો ફૂટ્યો હતો.
પોતે હમ
સવાલ એ છે કે પાંચ પાંચ ટાવર આ નદીમાં ઉભા થઈ ગયા છતાં પણ અહીંયાના વહીવટી તંત્રને તેના વિશે કેમ ખબર ના પડી? આવું દબાણ અહીંયા ઊભું થઈ રહ્યું છે તેની આ જાણ સ્થાનિક તંત્રને ખબર હશે જ ખબર હશે જ, કારણ કે તેમાં મિલીભગત હશે, જે કોન્ટ્રાક્ટર હશે, ભ્રષ્ટ નેતા હશે, ભ્રષ્ટ અધિકારી હશે, તેની મિલીભગત હશે, એટલા માટે જ દબાણ ઉભા થયા છે. અને સાથે સાથે બે હજાર ચૌદમાં પણ એક અધિકારી હતા, તેમણે આ સંભવિત પૂર વિશે પહેલાથી આગોતરા જાણકારી આપી હતી. એક આખો અહેવાલ તેમણે વર્ષ બે હજાર ચૌદમાં એટલે કે દસ વર્ષ પહેલા તૈયાર કર્યો હતો કે જો આજવા સરોવરમાંથી જો પાણી વધારે છોડીશું તો નદીમાં વિશ્વામિત્રી નદીનો જે જળસ્તર છે તે વધશે અને વડોદરા પૂરની પરિસ્થિતિમાં મુકાઈ શકે છે. તેમણે મોરબીનું પણ ઉદાહરણ આપ્યું હતું કે મચ્છુ નદીનો જે ડેમ તૂટ્યો હતો તેના કરતા પણ ભયંકર સ્થિતિ વડોદરાની થઈ શકે છે જો તમે આગોતરા પગલા ન લો ને સ્થિતિ એવી થઈ.
અને એ સ્થિતિ થઈ છે વિકાસ આ વખતે. બિલકુલ. અને આ જો વડોદરાની વાત કરીએ, પૂર પછીના જો કિસ્સા કદાચ આંગળીના વેઢે પણ આપણે ગણી શકીએ એવા કિસ્સાઓ સામે આવ્યા છે. એ બોટ કે જે બોટને ઉપયોગમાં લેવાની હતી જે તે સમયે બધી ધૂળ ખાતી હાલતમાં હતી, એ બોટની જે પ્રકારની હાલત હતી કે ત્યારે વડોદરાવાસીઓને સેવા ન પહોંચાડી શક્યા જે તે સમયે જરૂર હતી. પછી બીજા ભાજપના એક મહિલા નેતા હતા, વરસાદી પાણીમાં જ્યારે આખું વડોદરા જળબંબાકાર હતું, વડોદરાવાસીઓ પરેશાન હતા, ત્યારે ક્યાંક રીલ બનાવતા નજરે ચડ્યા હતા કેટલાક કોર્પોરેટર કે પછી ત્યાં જઈ અને ફોટો પડાવવા માટે એવી કામગીરી તેમના દ્વારા કરવામાં આવી. એટલે આ બધી જે શરમજનક કામગીરીનું આખું એક લિસ્ટ ભેગું થયું છે, આ તો ગણી શકીએ છીએ.
એટલે અહીંયાના જે સત્તાધીશો છે, વહીવટી તંત્રના લોકો છે, તેમને એટલું એ વાત ધ્યાનમાં રાખવાની રહેશે કે હવે વડોદરાના જે લોકો છે, નાગરિકો છે, સ્થાનિકો છે, તે હવે સક્રિય થઈ ચૂક્યા છે, એલર્ટ થઈ ચૂક્યા છે.
હમ બિલકુલ
તે હવે તમને સબક શીખવાડી પણ શકે છે. જો તમે ખરા અર્થમાં જમીન પર ન ઉતર્યા, લોકો માટે કામ ન કર્યું, તો પછી ગમે ત્યારે તમને તે પાઠ ભણાવી પણ શકે છે, કારણ કે દર પાંચ વર્ષે તેમને મોકો મળતો હોય છે અને મોકાને તે પૂરેપૂરો ઉપયોગ કરશે તે હવે લાગી રહ્યું છે વડોદરાથી. જો તમે જનતા વચ્ચે ના ગયા, તેમની કામગીરી ના કરી, તો પછી પરિસ્થિતિ ચિત્ર બદલાઈ પણ શકે છે, કારણ કે હવે પાણી ઉપરથી જતું રહ્યું છે અને આ પાણી ઉપર ગયું તે આખા ઓગસ્ટ મહિનામાં વડોદરાવાસીઓ અનુભવ્યું હતું, કારણ કે એસી ટકા વિસ્તાર પાણીમાં જતો રહ્યો હતો.
ગરકાવ હતો.
નવ નવ લોકોના મોત થઈ ગયા હતા આ વડોદરા પૂરના પાણીમાં. હવે લોકો પરેશાન થઈ ચૂક્યા છે, વ્યથિત છે. આ જે ભ્રષ્ટાચાર છે તેને ડામવા માટે નાગરિકો પોતે મેદાનમાં ઉતરી ચૂક્યા છે, કારણ કે તેમને ખબર પડી ગઈ છે કે હવે આમને સીધા કરવા હશે તો શું કરવું પડશે. તેના માટે હવે નાગરિકો એલર્ટ છે. હવે જે સત્તાધીશો છે, ધારાસભ્યો છે, કાઉન્સિલર છે, વહીવટી શાસનના લોકો છે, તેમણે પણ હવે એલર્ટ થવું પડશે.
અને વિકાસ, જે આળસ અધિકારીની ચડી ગઈ છે ને એ બધી અધિકારીઓની આળસ હવે નાગરિક ખંખેરશે, કારણ કે નાગરિકો મેદાને આવ્યા છે અને એમની એક વેદના સંવેદના પણ આપ સાંભળો કે તેઓ શું કહી રહ્યા છે આ મુદ્દે.
જી
નાગરિકોનો ખાસ છે કે ક્યાં છે વિકાસ અને અવારનવાર થતી પૂર હોનારત વિશે વિસ્તારની વિવિધ સંસ્થાઓ બી લેખિત રજૂઆત કર્યા છતાં પણ પરિણામ શૂન્ય છે. અમો નાગરિકો લોકશાહીના વિકાસના નામે સરકારને ચૂંટીએ છીએ. આપણા શહેરમાં છેલ્લા ત્રીસ વર્ષથી વિકાસને વરેલી સરકાર હોવા છતાં પણ અમારી આ અતિ ગંભીર સમસ્યાનો કોઈ કામી ઉકેલ નથી.
અને આ સાથે બીજો મહત્વનો મુદ્દો જેના પર ચર્ચા કરીશું, અને આ મુદ્દો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો વધુ એક મહત્વનો નિર્ણય, તેમના દ્વારા અતિ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રોડ રસ્તાના કામકાજ માટે ધારાસભ્યોને હવે વધારાની ગ્રાન્ટ આપવામાં આવશે. એક ધારાસભ્ય દીઠ બે કરોડની વધારાની ગ્રાન્ટને હવેથી મંજૂરી, તો તેતાલીસ એમએલએને રૂપિયા છ્યાસી કરોડ ફાળવવામાં આવશે. ચોમાસામાં તૂટેલા માર્ગોનું મરામત કાર્ય થઈ શકશે. તો આ એક મહત્વનો નિર્ણય વિકાસ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા લેવામાં આવ્યો છે. ગ્રાન્ટ વધારી દેવાય.
બિલકુલ, એટલે કે મુખ્યમંત્રીએ તો ગંભીરતા દાખવી છે અને મહાનગરોમાં સ્થિતિ શું છે સૌ કોઈ જાણે છે.
હમ
તમે જેવા પોતાના ઘરની બહાર નીકળો છો, તમને જો સારો રસ્તો મળે તો તમને નવાઈ લાગશે કે હા, આટલો સારો રસ્તો, પરંતુ એવું તમને ક્યાંય જોવા નથી મળતું.
નથી મળતું.
ચારે બાજુ ખાડાનું સામ્રાજ્ય છે, ભૂવા પડેલા છે અને તેના કારણે હવે મુખ્યમંત્રીએ ધારાસભ્યોને બે કરોડની વધારાની ગ્રાન્ટ ફાળવી છે. મહાનગરપાલિકા વિસ્તારના જે તેતાલીસ ધારાસભ્યો છે તેમને આ ગ્રાન્ટ ફાળવી છે અને પહેલાથી તેમને એક બજેટ તો મળે જ છે, તેની કરતા વધારાનું આ બે કરોડનું બજેટ આપવામાં આવ્યું છે. પરંતુ સવાલ એ છે, કોર્પોરેશનની અમદાવાદની જ વાત કરીએ, બાર હજાર કરોડ કરતા વધારેનું બજેટ છે. અલગ અલગ જે રોડ રસ્તા માટે પણ બજેટ ફાળવવામાં આવે છે, શું તેનો ખરા અર્થમાં ઉપયોગ થાય છે ખરા? કારણ કે ચોમાસા પહેલા પણ આપણે જોયું કે ખરાબ રોડ રસ્તા હતા જ, અનેક જગ્યાએ બાંધકામના નામે કે પછી કંઈક પાઇપલાઇન નાખવાને તેના માટે રોડ રસ્તા તોડી નાખ્યા હતા. પછી વરસાદ આવ્યો, વરસાદ બાદ સ્થિતિ ઓર બદતર થઈ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કહ્યું કે નવરાત્રી સુધીમાં તમને સારા રોડ રસ્તા મળી જશે. પરંતુ સવાલ એ છે કે શું મળશે ખરા? કારણ કે દર વર્ષે આપણે આ મુદ્દો ઉઠાવીએ છીએ, રોડ રસ્તા સારા નથી હોતા, આખું આખું વર્ષ આમને આમ વીતી જાય છે. આવી જે ગ્રાન્ટ મુખ્યમંત્રી સ્તરેથી વધારાની ફાળવવામાં આવે છે, શું તેનો ખરા અર્થમાં ઉપયોગ થઈ શકશે ખરા?
બિલકુલ, આ એક સૌથી મોટો સવાલ છે કે ગ્રાન્ટ તો આપી દેવામાં આવે, પરંતુ હવે ઈચ્છા શક્તિની ખૂબ વધારે જરૂર છે કે જે તે ધારાસભ્ય, જે તે ત્યાંના પ્રતિનિધિ છે એમના દ્વારા ઈચ્છા શક્તિથી કામ કરવામાં આવે, કારણ કે બહુ જ ખાડાવાળા રસ્તાઓ બતાવ્યા, ભૂવા પડ્યા, ક્યાંક નવસારીમાં એવો કિસ્સો સામે આવ્યો, હેમરેજ થઈ ગયું હતું, લોકોના જીવ સાથે તમે રમી રહ્યા છો. એટલે જો સરકાર તરફથી પૂરેપૂરી મદદ કરવામાં આવે છે તો પછી તંત્રને પણ એ અપીલ છે કે એક સારા એવા જે રીતે જનતા ટેક્સ પે કરે છે એ રીતે સામે પણ તમે કંઈક એમને આપો.
બિલકુલ, એનું અમલીકરણ વ્યવસ્થિત રીતે થવું જોઈએ એ જ જરૂરી છે.
હમ
અમારી આ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.
આ કાર્યક્રમના પ્રાયોજક છે અવની દિવેલા બિયારણ.
हमारे यहाँ त्योहारों के नाम अलग हो सकते हैं, लेकिन हर त्योहार का मीनिंग एक ही है, अच्छा खाना। इसलिए I always use Tirupati oils. इसके विटामिन एंड न्यूट्रिएंट्स खाने को रखे हेल्थी और मेरी फैमिली को हैप्पी। तिरुपति एडिबल ऑयल्स, हर त्योहार हेल्थी त्योहार।